આપેલ કોમ્પ્યુટરમાં ઇન્ટરનેટ સુવિધા અવેલેબલ નથી, મેસેજ નો ઇન્ટરનેટ એક્સેસ. ત્યાર પછી આપેલ મોબાઈલમાં સેટિંગમાં જઈને પર્સનલ હોટસ્પોટ ઓન કરીશું. જો ડિસેબલ હોય તો ડ્રોપડાઉન લિસ્ટમાંથી ઇન્ટરનેટની સેવા શરૂ કરીશું, જેથી હોટસ્પોટ ડિસેબલ હોય તો અનેબલ થઈ જશે. સિલેક્ટ કરીશું, અંદરથી બંધ હોય તો ફરી ઓન કરીશું અને પાસવર્ડને યાદ રાખીશું. ત્યાર પછી કોમ્પ્યુટરમાં ટાસ્ક બારમાં જઈને નીચેની સાઈડ રાઇટ ક્લિક આપીશું, નેટવર્ક ઓપ્શન, જ્યાં એડવાન્સ નેટવર્ક સેટિંગ્સ, જેમાં વાઈફાઈને અનેબલ કરીશું. ત્યાર પછી આપેલ વિન્ડો બંધ કરીશું, જેથી નેટવર્ક ઓપ્શનમાં વાઈફાઈ ઓપ્શન હવે જોવા મળે છે. ઓન કરીશું, જેથી જેટલા નેટવર્ક અવેલેબલ હોય તે અહીંયા લિસ્ટમાં જોવા મળશે. આપના ફોનનો સિલેક્ટ કરીશું, કનેક્ટ કરીશું, પાસવર્ડ અગાઉ યાદ રાખેલ જેને એન્ટર કરીશું, જેથી આપનો ફોન કોમ્પ્યુટર જોડે કનેક્ટ થઈ ગયેલ છે, જેથી કોમ્પ્યુટરમાં હવે ઇન્ટરનેટ સુવિધા અવેલેબલ છે વાઈફાઈ દ્વારા. ત્યાર પછી આપના મોબાઈલમાં વીએલસી એપ્લિકેશન ડાઉનલોડ કરીશું. એ ડાઉનલોડ કરેલ એપ્લિકેશનને ઓપન કરીશું, જેથી વીએલસી આ પ્રકારની એપ્લિકેશન જોવા મળશે. જ્યાં નેટવર્ક ઓપ્શન સિલેક્ટ કરીશું. નેટવર્કમાં sharing via WiFi on off કરી શકાય છે, જ્યાં તમે આઈપી એડ્રેસ જોઈ શકો છો. તે આઈપી એડ્રેસને આપેલ કોમ્પ્યુટરમાં કોઈ પણ વેબ બ્રાઉઝરમાં ઓપન કરીશું. તે માટે વેબ બ્રાઉઝર, ત્યાં આપેલ આઈપી એડ્રેસને ટાઈપ કરીશું one seventy two dot two zero dot one zero dot one, જેથી આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. મતલબ આપનું કોમ્પ્યુટર મોબાઈલ સાથે કનેક્ટ થઈ ગયું છે. ત્યાર પછી ત્યાર પછી જે વિડીયો અથવા તો ફાઇલને શેર કરવાની હોય ત્યાં જઈશું, તે વિડીયોને સિલેક્ટ કરીશું, ડ્રેગ કરીને લાવીશું વેબ બ્રાઉઝરમાં. ત્યાર પછી ડ્રેગને છોડી દઈશું. છોડતા જ આ પ્રકારે કોપી શરૂ થશે. મતલબ પીસીમાંથી વિડીયો ફાઇલ હાલ મોબાઈલમાં લઈ રહ્યા છીએ તેમ કહેવાય. મોટી ફાઇલ પણ આ પ્રકારે ઝડપથી લઈ શકાય છે. હવે મોબાઈલમાં ક્રોસ ચેક કરીશું. તે માટે ફાઇલ્સ, અહીંયા R R snipping tool M P four video તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. તો આ પ્રકારે પીસી ટુ મોબાઈલ ફાઇલને ઝડપથી સેન્ડ કરી શકાય છે. આ સિવાય રિવર્સમાં, એટલે કે મોબાઈલમાંથી કોઈ વિડીયો કોમ્પ્યુટરમાં લેવું હોય તો તે માટે મોબાઈલમાં તે વિડીયોને ઓપન કરીશું, તેને શેર કરીશું, શેરમાં સેવ ટુ ફાઇલ્સ, જ્યાં વીએલસીમાં સેવ કરીશું.
સેવ કરતા જ થોડી પ્રોસેસ અથવા સમય લાગી શકે છે. ત્યાર પછી કોમ્પ્યુટરમાં વેબ બ્રાઉઝરની અંદર રિફ્રેશ આપીશું. એરર જોવા મળે છે, મતલબ મોબાઈલની સ્ક્રીનમાં વીએલસી સ્ક્રીન ઓન હોવી જોઈએ તો જ અહીંયા કનેક્ટ થશે. ફરી રિફ્રેશ આપીશું અથવા તો આઈપી એડ્રેસ ફરી ટાઈપ કરીશું, જેથી આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. ત્યાં નીચેની સાઈડ આપેલ ફાઇલ તમે જોઈ શકો છો. એ ફાઇલને ફક્ત સિલેક્ટ કરીશું. સિલેક્ટ કરતા જ તે ડાઉનલોડ થઈ જશે, જેને તમે ફોલ્ડરમાં જોઈ શકો છો, લઈ શકો છો અથવા અન્ય જગ્યાએ શેર પણ કરી શકો છો. તો આ પ્રકારે મોબાઈલમાંથી પીસીમાં, પીસીમાંથી મોબાઈલમાં ઇન્ટરનેટ સુવિધા ન હોય તો મોબાઈલની ઇન્ટરનેટ સુવિધા દ્વારા મોટી ફાઇલને શેર કરી શકાય છે. આવા જ કોપા સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.